ડભોઈના સરિતા ઓવરબ્રિજ પર ટ્રક બંધાતા બે પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ, નગરજનોમાં ભારે રોષ. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ સરિતા ફાટક પાસેના ઓવરબ્રિજ પર આજે સવારે ટ્રાફિક જામની ગંભીર સ્થિતિ સર્જાઈ હતી. એક ટ્રક ટેકનિકલ ખામીના કારણે બ્રિજના વચ્ચોવચ્ચ બંધ પડી જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો અને બેથી અઢી કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, ટ્રકનો ડ્રાઈવર વાહન બંધ પડી જતા તેનું નિરાકરણ લાવવાને બદલે ટ્રક ત્યાં જ મૂકી અનેક કલાકો સુધી અવિગતે જતો રહ્યો હતો, જેને લીધે ખાસ કરીને શાળાઓ તરફ જતા વિદ્યાર્થીઓ, ઓફિસ જતા નાગરિકો અને રોજિંદી આવન જાવન કરતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિક જામના કારણે લોકો ગરમી અને અફરાતફરી વચ્ચે અટવાઈ ગયા હતા. કેટલાક વડીલ નાગરિકો અને મહિલાઓને પણ વાહનોમાં લાંબા સમય સુધી અટવાઈ રહેવું પડ્યું હતું. ડભોઈના સરિતા ફાટકનો ઓવરબ્રિજ તેના નિર્માણ સમયથી જ વિવાદમાં રહ્યો છે. વારંવાર ત્યાં અકસ્માતો, વાહન જામ કે અન્ય પ્રકારની ટેકનિકલ તકલીફોની ઘટનાઓ સામે આવી રહી છે. સ્થાનિક વેપારીઓએ જણાવ્યું હતું કે આવા ટ્રાફિક જામના બનાવોથી તેમની રોજગારી પર અસર પડે છે અને ગ્રાહકો સમયસર પહોંચતા નથી. સાથે જ શાળા જઈ રહેલા બાળકોના માતા પિતામાં પણ આ સ્થિતિને લઈને ભારે અસંતોષ જોવા મળ્યો છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.